તો આજે હું જાગી ગઈ છું સવારના 6 વાગે. અત્યારે જો કેટલો મસ્ત નજારો છે અમારી વાડીનો. બ્રશ કરીને પેલું કામ મેં ઉપાડ્યું કચરો વાળવાનું. પછી મેં પાણીની ડોલ લઈ લીધી, એમાં નાખી ઝાઝી બધી ફિનાઇલ, 2 ચમચી મીઠું અને પછી આખા ઘરમાં પોતા મારી દીધા. મશીન છે એટલે કપડાં ધોવાની ઉપાધિ નથી. કપડાં મશીનમાં નાખીને મેં ટિફિન માટે શાકની તૈયારી કરી. ટમેટા ચડવા મૂકી દીધા છે. એટલી જ વારમાં મમ્મી આવી ગયા કારેલા લઈને. આ આટલા બધા કારેલા અમારી કારેલીમાંથી ઉતરા છે. પછી મેં ટિફિનની અને નાસ્તાની ભાખરી બનાવી. ભાખરી નાની ને આછી છે એટલે હાલશે, બાકી શ્યામને શાક હારે ભાખરી ન ભાવે. ટમેટા ચડી ગયા એટલે એમાં ગાંઠિયા નાખી દીધા અને સરસ ગાંઠિયા ટમેટાનું શાક બનીને તૈયાર છે. પછી મેં નાસ્તો કરી લીધો, ભાખરી અને ગાંઠિયા ટમેટાનું શાક. એક તો હું 4 વાગ્યાની જાગતી હતી, લાઇટ આવજાવ કરતી હતી ને એટલે મને તો છે ને જોરદારની ભૂખ લાગી છે. નાસ્તો કરી લીધો, ત્યાં કપડાં પણ થઈ ગયા એટલે બહાર સૂકવી દીધા અને મસ્ત આજે તડકો નીકળ્યો છે. પછી મેં વાળમાં થોડુંક તેલ નાખ્યું અને સરસ આરામ મળી ગયો. બપોરે જમવામાં બનાવ્યું ભાત, શાક, રોટલી અને પાપડ શેકી નાખ્યા. જમ્યું તું તમે સરખું, પણ ખબર નહીં નીંદર નથી આવતી, એટલે મને ઓલી કહેવત યાદ આવી ગઈ, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. રાંધણ છઠ કાલે છે તો મેં કીધું કાલ જીરા પૂરી કરશું, પણ હવે કંટાળો આવતો હતો એટલે મેં કીધું હાલને આજે જ બનાવી નાખું. બીજું બધું ફરસાણ તો તૈયાર લીધેલું છે, ખાલી એક જીરા પૂરી જ ઘરે બનાવવાની છે. તો એના માટે મેં મેંદાના લોટમાં જીરું, મીઠું અને તેલ નાખીને સરસ લોટ બાંધી દીધો. પછી લોટને થોડીક વાર ઢાંકીને રહેવા દીધો. ત્યાં સુધીમાં મેં કપડાં સંકેલી લીધા. હવે હું પાછી રસોડામાં આવી ગઈ અને પૂરી વણવાનું શરૂ કરી દીધું. થોડી જ વારમાં મેં બધી પૂરી વણી નાખી અને પછી તેલ ગરમ કરીને પૂરી તળવા માંડી. તો તમે સાતમ આઠમમાં કઈ કઈ વસ્તુ ઘરે બનાવી હતી અને કઈ વસ્તુ તૈયાર લીધી હતી મને કમેન્ટ કરીને કહેજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સિયારામ. Like, share, subscribe.